નમસ્કાર દર્શક મિત્રો, સ્વાગત છે આપનું Lokmanch કાર્યક્રમમાં. છેલ્લા કેટલાક દિવસોથી જે રાજકોટનો ટીઆરપી ગેમ ઝોન છે એમાં જે અગ્નિકાંડ થયો એને લઈને ઘણી બધી ચર્ચાઓ ચાલી રહી છે. નો ડાઉટ જે મૃતકો છે એને શ્રદ્ધાંજલિ આપીએ છીએ, પરિવારને જે દુઃખ પહોંચ્યું છે એની સાથે ઊભા રહેવાની પણ આપણી ફરજ છે. પણ જે હૃદયદ્રાવક દ્રશ્યો સામે આવ્યા, જેમણે પોતાના વાલ સોયાને ગુમાવ્યા, એનું ચોક્કસ દુઃખ હોય, એની ઊંડી તપાસ થવી જોઈએ અને જવાબદારો સામે કાર્યવાહી થવી જોઈએ. પણ ઘણીવાર કેવું થતું હોય છે કે આવી ઘટના બાદ ઘોડા છૂટ્યા પછી તબેલાને તાળું મારવું, આવી આપણી એક ગુજરાતી કહેવત છે. બીજી એક ગુજરાતી કહેવત એ છે કે પાડાના વાંકે પખાલીને ડામ, આવું પણ જોવા મળે છે. કારણ કે નો ડાઉટ એનઓસી મામલે એક નોટિફિકેશન બહાર પાડ્યું છે તંત્ર દ્વારા અને એમાં જે વાતો છે કે 15 મીટરથી ઊંચી હાઈરાઇઝ બિલ્ડિંગ હોય તો ફાયર એનઓસી લેવું ફરજિયાત છે. સાથે જ 500 સ્ક્વેર મીટર કે તેથી જો વધુ જગ્યા હોય તો તમારે ફાયર એનઓસી લેવું પણ જરૂરી બને છે. આ સિવાય જે શૈક્ષણિક મકાનો છે 9 મીટર કે તેથી વધુ ઊંચા હોય તો ફાયર એનઓસી જરૂરી છે. અને બીજી વસ્તુ એ છે કે ચોક્કસ કાયદાઓનું પાલન થવું જ જોઈએ અને નથી થતું તો એમાં દંડ પણ થાય, સજા પણ થાય, તમારી જે મિલકત છે સીલ પણ થાય. પણ ઘણીવાર એવું બને છે કે નોટિફિકેશનનું પાલન કરવા છતાં પણ ક્યાંક લોકોને હેરાનગતિ છે. આ એમની ચર્ચા છે જે સાચા છે ને હેરાન થાય છે, કારણ કે બધાને એક જ લાકડીએ હાંકવા એ જરૂરી નથી. અત્યારે નો ડાઉટ તંત્ર એક્શનમાં આવ્યું છે, તપાસ થઈ રહી છે બધી જ જગ્યાએ, સારી બાબત છે. પણ અત્યારે જ કેમ તમે જાગો છો? જાગો છો તો પછી જે આ નોર્મ્સ ફોલો કરી રહ્યા છે, જે નોટિફિકેશનનું પાલન કરી રહ્યા છે, એમને કેમ હેરાન કરવામાં આવે છે? કારણ કે એમની મિલકતો પણ સીલ થઈ ગઈ છે. હવે એ લોકો એમ કહે છે કે અમે ધંધો રોજગાર કેવી રીતે કરીએ? તો એક વાત એવી આવે છે સૂત્રો દ્વારા કે ઉપલા અધિકારીઓ આમને આટલા આજના દિવસમાં સીલ મારવાની છે આટલી મિલકતો, એવો આદેશ કરવામાં આવે છે. એ આદેશને અનુરૂપ જે નીચેના જે અધિકારીઓ છે જ્યાં ત્યાં પહોંચી જાય છે, તપાસ કરે છે અને આડેધડ સીલ મારે છે. આવો ક્યાંક આક્ષેપ થઈ રહ્યો છે. તો સવાલ એ થાય કે આવા નોટિફિકેશનથી શું ભ્રષ્ટાચારનો તમને પરવાનો મળી ગયો કે તમે ધારો એને સીલ કરી નાખો? બીજું, શું ઉપલા અધિકારીઓ છે ટાર્ગેટ આપે છે ખરેખર આવો? અને બીજું કે જ્યારે આવું થાય છે ને ત્યારે જે એજન્ટો હોય છે, જે ફાયર એજન્ટો, એ ક્યાંક આવી જાય છે સીધા જ, અને આ જે અધિકારીઓ છે એમની મિલીભગતો એવું લાગે કે અધિકારીઓ કદાચ જાણ કરી દેતા હશે કે ફલાણી જગ્યાએ કે ઢીકણી જગ્યાએ આ ફાયર એનઓસી નથી, ફાયરના ઇક્વિપમેન્ટ નથી, તો એ પાછા સેલ માટે પહોંચી જાય છે એજન્ટો. એટલે આ પણ એક સાંઠગાંઠ ક્યાંક બહાર આવી રહી છે. બીજી વસ્તુ કે ફાયર એનઓસીનો કોઈ ચાર્જ છે કે કેમ એ પણ જાણવું જોઈએ, અને જો ચાર્જ વસૂલાય છે તો કેટલો વ્યાજબી છે. અને ત્રીજી વસ્તુ કે કાયદાનો કડક અમલવારી થશે તો જ આ બેદરકારીઓનું પ્રમાણ ઘટશે, પણ એનો મતલબ એ નહીં કે તમે નિર્દોષોને પણ દંડો. અને એટલે જ ભ્રષ્ટાચારની આગમાં ભડકે બળે છે આ નિર્દોષ. આની પર ચર્ચા કરવી છે. મારી સાથે જોડાયા છે અમદાવાદ એજ્યુકેશન ગ્રુપના ચેરમેન વિજય મારુ મારી સાથે છે. વિજયજી, સ્વાગત છે આપનું.
નમસ્કાર.
Thank you.
Advocate Sonal Joshi મારી સાથે છે. સોનલજી, આપનું સ્વાગત છે.
અને નેશનલ બોર્ડ મેમ્બર FSAI એટલે કે Fire and Security Association of India, Nimit Sheth. નિમિતજી, આપનું સ્વાગત.
નમસ્કાર સાહેબ.
જી વિજય, મારું શરૂઆત આપનાથી કરીશું, કારણ કે મેં કહ્યું તે પ્રમાણે કે નો ડાઉટ નોટિફિકેશન છે, એમાં જે નોર્મ્સ છે એને ફોલો કરવાના હોય, પણ ક્યાંક જે બુમરાળ મચી રહી છે એ છે કે જો નોટિફિકેશનનું પાલન કરીએ છીએ, નિયમોનું પાલન કરીએ છીએ, છતાં પણ જો કોઈની મિલકતોને સીલ વાગતા હોય, ધંધા રોજગાર પર સીધી અસર પડતી હોય, તો મેં કહ્યું તેમ કે પાડાના માથે પખાલીને ડામ, કામગીરીને બિરદાવવી જોઈએ, નિયમોનું પાલન થવું જોઈએ, પણ કઈ રીતે હેરાનગતિ થાય છે વિજયભાઈ?
ગુજરાત સરકાર દ્વારા 8મી જુલાઈ 2021ના રોજ જોઈન્ટ સેક્રેટરી ગાંધીનગર RH Vasava સાહેબ દ્વારા એક નોટિફિકેશન બહાર પાડવામાં આવ્યું છે કે 15 મીટરથી વધારે ઊંચા હાઈરાઇઝ બિલ્ડિંગ હોય તો જ ફાયર એનઓસી લેવી જોઈએ. તો ફાયરના જે અધિકારીઓ છે એ 15 મીટરથી નીચા હાઈરાઇઝ બિલ્ડિંગોમાં જઈને પણ લોકોને ખૂબ હેરાનગતિ કરે છે, એટલે તમારે ફાયર એનઓસી લેવી પડશે, તમારી મિલકતો સીલ કરી દેવી પડશે. પછી બીજો નિયમ છે કે હોટલ અને જો શૈક્ષણિક સંસ્થાઓ કે દવાખાનાઓ હોય તો 500 સ્ક્વેર મીટર કરતા વધારે જગ્યા હોય, સાંભળી લેજો બરાબર, કે 500 સ્ક્વેર મીટર કરતા વધારે જગ્યા હોય તો જ ફાયર એનઓસી લેવી પડે છે. તો આ અધિકારીઓ નાની નાની દુકાનોમાં ચાલતા ટ્યુશન ક્લાસો, નાના નાના દવાખાનાઓમાં ચાલતા દવાખાનાઓ, જગ્યામાં ચાલતા દવાખાનાઓમાં જઈને પણ દાદાગીરીઓ કરે છે કે તમારી પાસે એનઓસી નથી, તમારી પાસે ફાયર સેફ્ટીના સાધનો છે પણ એનઓસી નથી, એમ કરીને તમારે એનઓસી લેવી પડે અને મિલકત સીલ મારી દે છે. એટલે આ ભાઈ, તમે એને નોટિસ આપો, એને જાણ કરો, સીધી મિલકતો સીલ કરીને ધંધો બહાર કરે, આવી લુખ્ખાગીરી દાદાગીરીઓ કરાવો છો. આજે જે એક મણિનગરમાં આ લોકો આવ્યા હતા તો અમારા એજીના પ્રમુખ સાથે વાત કરી તો કે અમને ઉપરથી ઓર્ડર છે કે તમારે આટલા સીલ તો કરવાના જ. તો જ્યારે આવી કોઈ દુર્ઘટના બને છે તો આ દુર્ઘટનાનો ઉપયોગ સરકાર ભ્રષ્ટાચાર કરવા માટે કરે છે, સામાન્ય પ્રજાને લૂંટવા માટે કરે છે, આખા ગુજરાતને ત્રાહિમામ પોકારવા માટે કરે છે. શું આ માટે સરકારને લોકોએ મત આપ્યા છે? ત્રીજો એવો પણ નિયમ છે કે કોઈ શૈક્ષણિક મકાન હોય અને તેની ઊંચાઈ 9 મીટર અથવા તેના કરતા વધારે હોય તો જ એને ફાયર એનઓસી લેવી પડે છે. શૈક્ષણિક મકાનો 9 મીટર કરતા ઊંચી ઊંચાઈઓ ધરાવતા હોય તેને ફાયર એનઓસી લેવાની જરૂર નથી. તો આવા શૈક્ષણિક સંસ્થાઓમાં જઈને પણ લોકોને ખૂબ જ હેરાન કરે છે. તમે જુઓ, એજન્ટો અને આ જે ફાયર ઓફિસરો છે એમને કઈ સાંઠગાંઠ છે. જેવી આગની દુર્ઘટના બની એટલે જાણે તંત્ર જાગતું થઈ ગયું. 5 વર્ષ સુધી તો તંત્ર ઊંઘી ગયું હતું. તક્ષશિલા કાંડ બન્યો ત્યારે જાગતું થયું હતું, પછી ફરી અત્યારે જાગતું થયું. એટલે કે કોઈ દુર્ઘટના બને ત્યારે લોકોને બતાવવા કે અમે આમ કરીએ છીએ, અમે તેમ કરીએ છીએ, પ્રજાને ત્રાહિમામ પોકારી દેવાના, બરાબર? અને પાછું મહિના પછી બધું એમનું એમ. તો અમુક એજન્ટોના ફોન આવે કે ભાઈ સાહેબ, તમારે ત્યાં એનઓસી નથી તો અમે એનું કામ કરીએ છીએ, આટલા ભાવ છે એના, આટલા પૈસા છે. એટલે દલા પૈસા એજન્ટ તમને કામ કરવાના એની પૈસા ચાર્જ લે છે, લૂંટવાનું વાત કરે છે, બરાબર? ઘર બેઠા તમે એજન્ટને પૈસા આપો એટલે તમારી એનઓસી આવી જાય. આ કેવું તંત્ર, બરાબર?
ઓકે.
કોરોના કાળ વખતે દરેક જણને મફત એનઓસી આપવામાં આવી હતી, તો મને ખ્યાલ છે કે કદાચ આ એનઓસી લેવાનો કોઈ ચાર્જ નહીં હોય. બીજો એક એવો પણ નિયમ છે કે પ્રાસંગિક મેળાવડા થતા હોય તો હોલની જગ્યા 300 સ્ક્વેર મીટરથી ને વધારે હોય તો જ એને ફાયર એનઓસી લેવી પડે છે. 300 સ્ક્વેર મીટર કરતા ઓછી હોય તો એને ફાયર એનઓસી લેવાની કોઈ જરૂર રહેતી નથી. એટલે તમે જનતા સાંભળજો કે આટલા નિયમો છે, એટલે કોઈ પણ અધિકારી તમારી ઉપર દાદાગીરી કરે તો તમે 100 નંબર ઉપર પોલીસને બોલાવીને નોટિફિકેશન બતાવી શકો છો કે આટલા નોટિફિકેશન છે, અમે આ નોટિફિકેશનમાં આવતા નથી અને આ અધિકારી અમારી જગ્યા સીલ કરીને અમને ધમકી આપે છે, અને એના ઉપર તમે એફઆરઆઈ નોંધાઈ શકો છો. બીજું, ભોયરામાં તમારી જગ્યા, ભોયરામાં જગ્યા હોય, સાહેબ એક મિનિટ સાંભળી લેજો, તો ભોયરું 500 સ્ક્વેર મીટર કરતા મોટું હોય તો જ ફાયર એનઓસી લેવી પડે છે.
વિજય મારું.
500 સ્ક્વેર મીટર કરતા નાનું ભોયરું હોય તો તમારે ફાયર એનઓસી લેવાની જરૂરિયાત નથી. બોલો સર.
ઓકે, પણ વિજય મારું, જ્યારે આ નોટિફિકેશન બહાર પડેલું છે, માની લો કે અધિકારીઓ આવે છે ફાયરના, ત્યારે આપણે આ નોટિફિકેશન બતાવીને એમને કહી શકીએ છીએ કે અમે તો નોર્મ્સનું પાલન કરી રહ્યા છીએ, કે પછી એ લોકોને જ ખબર નથી કે આના નોર્મ્સ શું છે કે નોટિફિકેશનમાં શું છે, તો એમને કદાચ અધિકારીઓ સાથે બેસવું પડે કોમ્પ્રોમાઇઝ કરવા?
બિલકુલ બિલકુલ સર. જ્યારે આ લોકો જગ્યાઓ ચેક કરવા એમના માણસો આવતા હોય છે, એ કોઈ અધિકારીઓ નથી હોતા, એમના માણસો હોય છે, એમને કંઈ જ નોટિફિકેશન, કંઈ કાયદાનું ખબર નથી હોતી. એ પોપટની જેમ કામ કરતા હોય છે કે અમને તો ઉપરથી સૂચના આપેલી છે કે આજના આ દિવસમાં તમારે આટલી મિલકતો સીલ કરવાની, એટલે એટલી મિલકતો અમે સીલ કરવાના. પછી જ્યારે એની સાથે ચર્ચા કરવામાં આવે ને નિયમો બતાવવામાં આવે છે ત્યારે એ લોકો ડરી જાય છે અને પછી જતા રહે છે. તો પણ આવું જ્ઞાન દરેક વ્યક્તિ પાસે નથી હોતું, બરાબર, કે આવા નોટિફિકેશનો છે તો બધાને બીવડાઈ બીવડાઈને હપ્તા લઈને પછી સીલ મારીને જતા રહે છે.
ઓકે,
ખરેખર આવી કપરી પરિસ્થિતિ કે જ્યારે કોઈ દુર્ઘટના બની હોય, અસંખ્ય બાળકો મૃત્યુ પામ્યા હોય, ત્યારે સરકારે સંયમ જાળવીને લોકો જે ભોગ બન્યા છે એને સાંત્વન અને આશ્વાસન આપવું જોઈએ અને ગુજરાતની બાકી જનતાઓને પણ આશ્વાસન આપવું જોઈએ. એની જગ્યાએ સરકાર ત્રાસવાદીની જેમ લોકોને હેરાન કરી રહી છે, માનસિક ત્રાસ આપી રહી છે, ધંધા રોજગારોને સીલ કરવાની ધમકીઓ આપી રહી છે અને તાત્કાલિક જ્યાં એનઓસી લેવાની જરૂર નથી એવા લોકોને પણ એનઓસી લેવા માટે દબાણ કરી રહી છે. તો સરકારે આ બાબતે ધ્યાન રાખવું જોઈએ.
ચલો, બિલકુલ બિલકુલ, ઓકે. હું નિમિતભાઈને પૂછી લઉં. નિમિતભાઈ, ખરેખર જે નોર્મ્સ છે ને એમાં જે કોમ્પ્રોમાઇઝ બતાવવામાં આવે છે, વિજય મારું એ બહુ ડિટેલમાં વાત કરી, શું એવું હોય છે કે જ્યાં કદાચ આ નોર્મ્સ લાગુ નથી પડતા ત્યાં પણ આ અધિકારીઓ કે આ માણસો જઈને રેડ પાડતા હોય છે, ત્યાં પણ મિલકતો સીલ કરવામાં આવે છે, દબાણ કરવામાં આવે છે? તો પછી નોટિફિકેશનનો મતલબ શું? એક તરફ નોટિફિકેશન બહાર પાડવામાં આવે છે, એનો ચોક્કસ ક્રાઇટેરિયા છે, બીજી તરફ જો એનું પાલન થતું હોય છતાં પણ સીલ મારવામાં આવે. નિમિતભાઈ.
સાહેબ, હું એવું માનું છું કે જ્યાં નોટિફિકેશન અને સ્ટેટ્યુટરી નોર્મ્સનું જો પાલન થવામાં આવતું હોય તો એ ડિટેલ દરેક ક્લાયન્ટ પાસે કે દરેક બિલ્ડિંગના જે ઓનર કે હોસ્પિટલના ઓનર કે હોટલ, હોસ્પિટલ, મોલ, મલ્ટીપ્લેક્સના ઓનર પાસે હોય છે.
હમ
અને જો એ નોર્મ્સ સિવાયનું એ બિલ્ડિંગ એ નોર્મ્સમાં ના આવતું હોય તો તેમાં સીલ મારવાનો કોઈ સંજોગ બનતો નથી.
હમ
ને ફાયર ડિપાર્ટમેન્ટ અને ફાયર જે ઓફિસર, જ્યાં સુધી મારું માનવું છે ને મારી સમજ છે, એ લોકો સીલ મારી શકતા ડાયરેક્ટ નથી. સીલ મારવાનું કામ જે મેન એસેટ જે ડિપાર્ટમેન્ટ છે કોર્પોરેશનની એ કરી શકતી હોય છે.
હમ હમ
એના માટે એ લોકોને તમારે બધી ડિટેલ ફાયર ડિપાર્ટમેન્ટની જે વિઝિટ થાય, જે નોર્મ્સ બિલ્ડિંગના હોય, એ ડિટેલ એમને આપવાની રહે છે.
હમ
અને જે વિજયભાઈએ ખાસું એવું નોર્મ્સમાં કીધું એ બધું બહુ સાચું છે કે નોર્મલી હાઈરાઇઝ 15 મીટરની ત્યાં ઉપર હોય છે, પણ જે સ્પેશિયલ બિલ્ડિંગ્સ છે બધા જ, જે બી પબ્લિક બિલ્ડિંગ છે કે ઇન્સ્ટિટ્યૂટ્સ છે, મોલ્સ, મલ્ટીપ્લેક્સ, ગેમિંગ ઝોન્સ કે કોઈ બી જે આ બધા મેઇન બિલ્ડિંગ્સ છે કે hazardous building apart from the industry, તો એમાં 9 મીટરથી ત્યાં ઉપર હોય છે હાઇટ અને 500 સ્ક્વેર મીટરથી જો ઇવન 9 મીટર ના હોય, બે માળ બી હોય કે એક માળ બી હોય ને તમારું બિલ્ડિંગ સ્પેશિયલ બિલ્ડિંગમાં કે પબ્લિક બિલ્ડિંગમાં જો આવતું હોય ને 500 મીટર સ્ક્વેરથી તેનો એરિયા જો વધારે હોય તો તેમાં ફાયર એનઓસી કમ્પલસરી છે. અને જે બિલ્ડિંગમાં બેઝમેન્ટ છે, ભલે એ બિલ્ડિંગ બે માળનું છે કે ત્રણ માળનું છે કે ચાર માળનું છે કે એક માળનું છે, પણ જેમાં બેઝમેન્ટ છે અને બેઝમેન્ટનો જો એરિયા 500 સ્ક્વેર મીટરથી ઉપર છે અને તમારું ત્યાં હોસ્પિટલ કે તમારી નર્સિંગ હોમ કે ઇન્સ્ટિટ્યૂટ્સ કે કંઈ બી એ બિલ્ડિંગમાં છે, તો બી તેમાં ફાયર એનઓસી કમ્પલસરી છે.
હમ પણ નિમિતભાઈ, એક સવાલ એ થાય છે કે જે આ ચેકિંગ કરવા આવતા હોય છે એ શું જે ફાયરના જે અધિકારીઓ છે અથવા તો જે લોકો છે પોતે આવતા હોય છે કે પછી કોઈ એમના માણસોને, જે પ્રમાણે વિજયભાઈ કહી રહ્યા છે કે એમના માણસોને મોકલીને આ બધી તપાસ કે ઇન્ક્વાયરી કરતા હોય છે?
એટલે આ બધા નોટિફિકેશન નોર્મ પહેલેથી છે. સાહેબ, જ્યાં સુધી મારું નોલેજ છે, દરેક ફાયર બ્રિગેડમાં જેનો જે ત્યાં વિસ્તાર હોય છે ત્યાં સ્ટેશન ફાયર ત્યાં ઓફિસર હોય છે.
અને તેની ઉપર ડિવિઝનલ ફાયર ઓફિસર હોય, તેની ઉપર સીએફઓ હોય. એટલે સ્ટેશન જે ફાયર ઓફિસર છે નોર્મલી એ આવતા હોય. એ ના આવતા હોય તો જે એમના સિનિયર ફાયરમેન છે, કારણ કે જ્યારે બહુ બધા બિલ્ડિંગને એક દિવસમાં જો ચેક કરવાનું ગવર્મેન્ટે કામ આપ્યું હોય તો એવું બને કે એ લોકો એક સ્ટેશન ઓફિસર કે ડિવિઝનલ ઓફિસર એક સામટો એક દિવસમાં કેટલી જગ્યાએ જઈને ચેક કરે, તો જે સિનિયર ફાયરમેન હોય ડિપાર્ટમેન્ટના તે આવતા હોય અને એ લોકો પાસે તો આ બેઝિક જ્ઞાન અને નોલેજ હોય જ.
હમ હમ
એવું કોઈ વાર રેર બને કે એમને ખબર ના હોય અને બિલ્ડિંગ વાળાને જોડે કંઈક પ્રોબ્લેમ થાય.
હમ તો પછી
નોર્મલી હું જે મારા નોલેજમાં જોઉં છું, જે વિજયભાઈએ કીધું કે જે આ બધા પ્રોબ્લેમ્સ ડિપાર્ટમેન્ટ અને ગવર્મેન્ટથી થાય છે, ક્યાંક ક્યાંક થતા હશે, પણ આપણા ત્યાં બેઝિક હ્યુમન બીંગ્સમાં, ખાસ કરીને આપણા દેશમાં અને આપણા સ્ટેટમાં બી ફાયર સેફટીનું જેટલું મહત્વ કે લાઈફ સેફટીનું જેટલું મહત્વ અને જે ઇમ્પોર્ટન્સ હોવું જોઈએ એ લોકો રાખતા નથી. અને આવું કંઈક હોનાર થાય એટલે પછી દોડે છે કે હવે તાત્કાલિક આપણે આ ફિટ કરી દઈએ, પેલું ફિટ કરી દઈએ કે સીલ ના વાગે. ત્યાં ઇમ્પોર્ટન્સ સીલ વાગે ના વાગે એ સેકન્ડરી છે. તમારી પોતાની લાઈફ, તમારા સ્ટાફની લાઈફ ને તમારા ત્યાં જે આવે છે, કારણ કે તમે એક પબ્લિક બિલ્ડિંગ છો, તો તમારા ત્યાં જે આવે છે એની લાઈફ સેફટી એ સૌથી વધારેની મહત્વની છે.
નિમિતભાઈ, આ જે ફાયર એનઓસી જે આપવાની વાત છે ને એના માટેની જે પ્રોસિજર છે, શું એના માટે કોઈ ચાર્જ લેવામાં આવે છે કે પછી એ ફ્રી ઓફ ચાર્જ હોય છે?
ના, ફાયર જે એનઓસી છે તેના લીગલ ચાર્જીસ હોય છે, તે એની હાઇટ ઉપર અને એના જે સ્ક્વેર મીટરનો જે એરિયા હોય, plus building to building change થતું હોય કે રેસિડન્સનો ભાવ અલગ છે, કોમર્શિયલનો ભાવ અલગ હોય, હોટલ હોસ્પિટલનો ભાવ અલગ હોય.
પણ નિમિતભાઈ, જો ફાયર ડિપાર્ટમેન્ટ આટલું બધું જ એક્યુરેટ હોય અને આટલા બધા જે નોર્મ્સનું પાલન કરાવતું હોત તો આવી ઘટનાઓ જ ન ઘટત ને. એટલે ક્યાંક લોલમ લોલ પોલમ પોલ ચાલે છે એ વાત 100%.
સાહેબ, જો હું તમને કહું કે અત્યારે આપણા ત્યાં જે ફાયર ડિપાર્ટમેન્ટની સ્ટ્રેન્થ છે એઝ પર કિલોમીટર્સ અને એઝ પર પોપ્યુલેશન, જે વર્લ્ડના અને જે નેશનલ સ્ટાન્ડર્ડ્સ છે, જે ઇન્ટરનેશનલ, એ પ્રમાણે આપણા ત્યાં અત્યારે 60 થી 70% વેકેન્સી છે.
હમ હમ ઓ
એટલે આપણા ત્યાં જે માણસો છે અને તેની સામે જે બિલ્ડિંગો અને જે પોપ્યુલેશન છે તેમાં લગભગ ટ્વાઇસ ફરક છે.
ઓકે.
એટલે હું કોઈ જગ્યાએ ખેંચવા કે આ કહેવા માંગતો નથી, પણ દરેક વસ્તુના બે પહેલું છે. વિજયભાઈએ એક પહેલું મૂક્યો, આ એક બીજો પહેલું છે. એટલે દરેક
પણ સાહેબ 60 થી 70%ની માની લો કે ઘટ છે તો એમાં તો તંત્રનો વાંક છે ને?
સરકાર જવાબદાર.
હું 100% કહું છું કે તે ભરાવી જોઈએ. સરકારો ભરતી રહે છે, પણ 100% હજી બી ભરાઈ નથી.
કેમ નથી ભરતા?
અને not only in Ahmedabad or Gujarat, તમે કદાચ પેન ઇન્ડિયા બી જુઓ તો મેક્સિમમ 40-50% જ ભરાયેલી છે.
ઓકે,
ઓ બાપરે બાપ.
હાલમાં બી 40-50%ની ત્યાં વેકેન્સી છે. એ કરતા બી પર સ્ક્વેર કિલોમીટર જે ફાયર બ્રિગેડ હોવું જોઈએ તેમાં બી બહુ ત્યાં અભાવ છે.
ચલો, ઓકે, ઇન યસ, હા, એટલે એને કારણે પણ આ થાય છે.
એટલે આ બધું ઇન્ફ્રાસ્ટ્રક્ચર છે.
પણ યસ સોનલબેન, કાયદા હોવા જોઈએ, કડક હોવા જોઈએ, કાયદાનું પાલન પણ થવું જોઈએ, બધી જ વાત સાચી, પણ એ તો બધું ઊંધું ચાલે. જેટલા કાયદા કડક એટલો ભ્રષ્ટાચાર વધુ, જેટલું તમે કડક પાલન કરાવવાનું કરો એટલા તમારા ખિસ્સા વધારે ગરમ થાય. આ સ્થિતિનું નિર્માણ થયું છે. હવે નો ડાઉટ ઘટના ઘટી છે, દુઃખદાયક છે, આવી ઘટના ન ઘટવી જોઈએ, એના માટે પગલાં પણ ભરાવા જોઈએ, સ્ટ્રિક્ટ પણ થવું જોઈએ, પણ આ રીતે તો નહીં કે જે નોર્મ્સમાં આવે છે એનું પણ ઉલ્લંઘન કરીને તમે એનો પણ દંડ કરો છો, એને સીલ મારી દો છો, ધંધો રોજગાર કેવી રીતે કરશે? કારણ કે બહુ જ નાના પાયે એમનું કામકાજ ચાલતું હોય છે.
આની અંદર એવું છે કે દિલીપભાઈ, ક્યાંક ને ક્યાંક ભ્રષ્ટાચાર, મેં પહેલા બી કીધું, એટલો બધો ભ્રષ્ટાચાર છે. કોઈ બે વ્યક્તિ દુનિયા બદલવા માંગે છે, ભારત દેશ બદલવા માંગે છે, એમની નિષ્ઠા સાચી છે કે એ સારું કરવા માંગે છે, પરંતુ ક્યાંક ને ક્યાંક પરિસ્થિતિનું એવું નિર્માણ થઈ ગયું છે કે લોકો જે નીચે આવી કોઈ ઓપોર્ચ્યુનિટી જેવી આવે છે એવા જે કરપ્ટ અધિકારીઓ હોય છે એને પકડી પાડે છે. લાસ્ટ ટાઈમ જયારે તક્ષશિલાનું જયારે ઘટના બની હતી, તમે કદાચ કલ્પના નહીં કરી શકો, એટલા ટેન્ડરો ભરાયા, પર્ટિક્યુલર વ્યક્તિ છે એની પાસેથી જ તમારે ફાયરના સેફટીના સાધનો લેવાના, આ જ વ્યક્તિ પાસેથી તમે ખરીદવાનું, આવી પણ ફરિયાદો એ વખતે ઉઠી હતી. હવે વાત રહી કે તોડપાણી, 100% તોડપાણી, આની અંદર એવી રીતે લોકોને હેરાન. હવે 500 મીટરનો દાયરો, એ અંદર ક્લાસ ચાલે, બહાર ખુલ્લું છે, આ એ તમારામાં જ આવે. હવે પેલો ટેકનિકલ માણસ જે હોય એ જાણકાર હોય, કોને કેવી રીતે ઉલ્લુ બનાવવો, કોને કેવી રીતે ભરાવો એ વાત જાણતો હોય. આટલા બીજે આટલું ઊંચું છે, હવે એમાં સુપર બિલ્ટઅપ છે. અરે જે તોડપાણી વાળાનું જે માઇન્ડ ચાલતું હોય તમે કદાચ કલ્પના ના કરી શકો કે આ 9 મીટર બતાવે છે, પણ ખરેખર તો આટલું ઊંચું છે. તમારે આ બીમ દેખાય છે ને, એની હાઈટ ગણવાની કે અંદરની ગણવાની, આવું છે, તમારે લેવું પડે, તમે આપો ને તમે સીલ મારીએ છીએ. ચાલુ ધંધો કરતો માણસ, જે ઓફિસ લઈને બેઠેલો માણસ, એ શું કરશે? એ બધું જોવા જશે, સમજવા જશે, ત્યાર સુધી પેલો વ્યક્તિ એની ઇજ્જત લઈ લેશે, ચડી ગયો હશે કોમ્પ્લેક્સમાં, એના કામ ધંધાને સીલ મારવાની ધમકી આપશે.
હવે આવા જે લોકો છે એ લોકોને હું તમારા માધ્યમથી કહેવા માંગીશ, જ્યારે કોઈ પણ પોલીસ વાળો કે કોઈ પણ આવી રીતે ફાયર સેફ્ટી વાળો આવે છે, તમે દૂરથી તરત જ તાત્કાલિક વિડીયો રેકોર્ડિંગ કરો અથવા તો ફેસબુક લાઈવ કરી નાખો. એ ભાઈ જે બોલે એ સાંભળો, જેથી લોકોમાં જાગૃતતા આવે. કારણ કે પેલા ભાઈએ ઓલરેડી કહી દીધું કે 70% તો ઘટ છે જ. હવે આજે 30% લોકો છે એ કદાચ 100%ને લૂંટી જાય અને એવો પ્રોબ્લેમ થાય, એના કરતા આપણે ફેસબુક લાઈવ કરી અને લોકોને બતાવવું અથવા તો સોશિયલ મીડિયા ઉપર એમનું આ કેવી રીતે માંગી રહ્યા છે. અને કોઈ પણ રીતે ક્યારે પણ આવી રીતે અગર ટાર્ગેટ આપતા હોય તો સમજવું જોઈએ, આવી રીતે વહીવટ ન થાય. કોઈ ઘટના બની ત્યારે તમે સફાળે જાગી ઉઠ્યા, કોકને એટેક આવ્યો એટલે આખા ઘરના તરત જ બધા એન્જિયોપ્લાસ્ટી કરાવવા જતા રહ્યા કે એન્જિયોગ્રાફી કરાવવા જતા રહો તમે, એટલે આ યોગ્ય નથી. આવી રીતની પ્રેક્ટિસ કરીને આ અત્યારે મહિનો બધું ધમધમશે લોકોને. લોકો ગાંડા નથી, પબ્લિક ગાંડી નથી, એને ખબર નથી પડતી કે આ તમે મહિનો દોડાવશો. મહિનો નથી, જે લોકોએ રેગ્યુલર કામ કરવાનું હતું એ લોકોએ કામ નથી કર્યું, એના કારણે આ ઘટના બની છે. એના માટે જે તે લોકો જવાબદાર છે એ જવાબદાર છે, એના વિરુદ્ધમાં એક્શન લેવા જોઈએ, ફરી ફરીને સમજાવવા જોઈએ કે ભાઈ તમારે
સોનલબેન, તમે તો બંને ફરિયાદી હોય કે અપરાધી હોય બંનેની વાત સાંભળતા હો છો, એટલે મારે તો એમ કેવું છે કે જે લોકો આ કદાચ જેનો તોડ થાય છે કે જેનો સીલ વાગી જાય છે, એમણે પણ નોર્મ્સ જાણવા જોઈએ અને એમણે પણ પોતાની જાણકારી રાખવી જોઈએ, જેથી દલીલો કરી શકે.
ના 100% સમજાવવા.
તમને જ ખબર નથી, તમે ધંધો લઈને બેઠા છો, તમને જ ખબર નથી, તો પછી તમારે મિલકતના સીલ વાગવાનો છે.
પણ દિલીપભાઈ, એક વાત એ પણ છે કે જે તે લોકો આવે છે એમની જોડે સાંઠગાંઠ કર્યા કરતા લેખિતમાં એ લોકો ખરેખર જેન્યુન રીતે આપે જે બી કરે, આજે તોડપાણી તમારી સીલ કરવાની ધમકી આપે. અરે દિલીપભાઈ, હું તમને વિષયાંતર નથી કરતી, ગઈકાલે એક ઘટના બની છે, આરસી બુક સાચી છે છતાં પણ અચાનક જ ક્રાઇમ બ્રાન્ચ વાળા કોઈ સીઝરને લઈને આવ્યા અને એ ગાડી ઉઠાઈને વ્યક્તિને પોતાની માના નામની ગાડી પેલા વ્યક્તિને જબરજસ્તી ગાડીમાં, એ વ્યક્તિએ મને ફોન કર્યો, મારે કહેવું પડ્યું કે ભાઈ માની નામની ગાડી છે, ના છોકરાને ધસડીને લઈ જવાની વાત કરે. ખુલ્લા ક્રાઇમ બ્રાન્ચમાં ગાયકવાડની સામે ખુલ્લા મેદાનની અંદર તોડપાડી કરવાનો કિમિયો ચાલતો હતો, ત્યાં જઈને વાત કરી, જે માણસ બ્રોકરે જે વેચી હતી એ આવ્યો, એને વાત કરીને ત્યારબાદ ગાડી છોડાઈને લાયા. અધરવાઇઝ જો કોઈ જાણકાર ના હોય, ઓળખાણ ના હોય, તો આ કેવી રીતે કેવા લુખ્ખાઓ લઈને ફરે છે અને કેવી રીતે કામગીરી ચાલે છે, આ બિલકુલ ચલાવી ન લેવાય. ગવર્મેન્ટે ઇનિશિયેટિવ લેવું જોઈએ અને માનનીય પ્રધાનમંત્રી જે ઈચ્છે છે એ પ્રમાણે કામ કરે, ભ્રષ્ટાચારને છોડી દે, ભ્રષ્ટાચાર મુક્ત ભારતની જેમ કામ કરે એ બહુ જરૂરી છે. આવી રીતે સામાન્ય માણસોને, નાના બાળકોને રંજાડવાની, નાના વ્યક્તિઓને રંજાડવાના, પોતાના નાના ટ્યુશન ક્લાસીસ વાળાને આ યોગ્ય નથી.
ચલો, બિલકુલ. બિલકુલ બિલકુલ, ઓકે. વિજયભાઈ, જે પ્રમાણે વાત થઈ રહી છે, નો ડાઉટ કે સીલિંગ થતું હોય કે ખોટું થતું હોય બરાબર છે, પણ સામે આપણે પણ એટલા જ કાયદા જાણવા જોઈએ અથવા આપણી પાસે એટલી માહિતી હોવી જોઈએ કે એનો ફાયર એનઓસી લેવાની છે કે કેમ નથી લેવાની, તો એની માટે આપણી પાસે શું છે એ પણ દલીલો અથવા એ પણ જાણકારી હોવી જોઈએ. સામાન્ય લોકો જે ધંધો કરે છે એ માનો છો કે નહીં તમે?
તમારી વાત સાહેબ એકદમ સાચી છે, પણ સરકારે આવી જાહેરાતો જેમ મોદી સાહેબના હોર્ડિંગો લગાવે છે ને ચારે બાજુએ ગલીએ ખૂણે ખાંચરે, તો જ્યારે આવી ફાયરની ઘટના બને તો હોર્ડિંગો લગાવીને આવી જાહેરાતો કરીને આ નિયમો છે એનાથી પ્રજાને જ્ઞાત કરવા જોઈએ, છાપાઓમાં જાહેરાતો આપવા જોઈએ.
ઓલરેડી નિયમો છે જ વિજયભાઈ, નિયમો છે જ. જ્યારે ને ત્યારે નિયમો જાહેર ના કરવાના હોય, દરેક ઘટના વખતે નિયમો પાછા લોકોને બતાવવાના હોય.
ના ના, મારી વાત સાંભળો, તમને ખબર હોય તો તમને પણ કદાચ ખબર નહીં હોય કે આટલા નિયમો છે, બરાબર? કોઈ પ્રજાને જ્યારે આવા નોટિફિકેશન બહાર પડે છે ત્યારે કોઈ હોર્ડિંગ નાખીને એ નોટિફિકેશનની જાહેરાત કરવામાં નથી આવતી, કે એ નોટિફિકેશન છાપાઓમાં જાહેરાત આપવામાં નથી આવતી કે આ નોટિફિકેશનો પડ્યા છે અને આ નિયમો છે. તો પ્રજાને તમે પહેલા નોટિફિકેશન બહાર પાડો તો એની જાહેરાતો કરો, લોકોને ખબર પડે નોટિફિકેશનો. અને બીજી વાત
વિજયભાઈ, નોટિફિકેશન આવે એટલે પેપરમાં આવે, એટલે
એક મિનિટ, એક મિનિટ વિજયભાઈ.
બેન,
પેપરમાં
હા વિજયભાઈ એક મિનિટ, સોનલબેન ને કંઈક ક્વેશ્ચન.
તમારો વારો આવે ત્યારે.
કમ્પલસરી આવે છે. કોઈ બી નોટિફિકેશન આવે પેપરમાં કમ્પલસરી આવે છે અને દરેક જગ્યાએ એ લોકોના જે ગ્રુપ હોય અથવા તો જે એમના સોશિયલ મીડિયા હોય આપે છે.
હા
આપણી અવેરનેસ નથી એ વાત બરોબર છે, પરંતુ
બેન, મેં તો આજ સુધી ફાયર સેફ્ટી નું ક્યાંય નોટિફિકેશન જોયું નહીં. આ 2021માં નોટિફિકેશન પાડ્યું, એના ક્યાંય હોર્ડિંગ્સ મેં જોયા નહીં કે ક્યાંય છાપાઓમાં એના નિયમો મેં જોયા નહીં, કોઈએ જોયા નથી અમારા ગ્રુપમાં.
નહીં
અમે તો બધા ટીચરો છીએ, બરાબર?
વિજયભાઈ હોર્ડિંગ્સ મારે તો જ સાચું, આપણી કોઈ ફરજ બનતી નથી કે એ સાઇટ પર જઈને આપણે જોઈએ, વેબસાઇટ ચેક કરીએ કયા નોર્મ્સ છે, શું છે.
હોર્ડિંગ જરૂરી
સર, અમારી પાસે તો નોટિફિકેશનો છે જ, પણ જે લોકોની પાસે આવું જ્ઞાન નથી હોતું એ લોકોને બિચારાને હેરાન કરે છે.
જેના
બીજી વાત સર, મારી મેઇન વાત કે સરકારી જો ફાયરમાં 45% ભરતી કરવાની બાકી હોય તો ઓછા સ્ટાફથી આ કામ ચાલતું હોય તો ફાયરની જે પણ ઘટના બને તેના માટે સરકાર જ જવાબદાર છે અને સરકાર ઉપર જ આકરા પગલા લેવા જોઈએ.
ચલો બિલકુલ, ઓકે ઓકે. હવે નિમિતભાઈ,
અને બીજું પ્રાઇવેટીકરણ સર, પ્રાઇવેટીકરણ જે કરેલું છે દરેક વસ્તુનું, એને લીધે લોકો આવા મોકાઓ શોધતા હોય છે અને જ્યારે બી આવી ઘટના બને ત્યારે એ લોકો પ્રજાને હેરાન કરવાની અને લૂંટવાની જ વાત કરતા હોય છે.
દિલીપભાઈ, ઘર બનાવવું હોય તો આપણે કેવા જઈએ?
ઓકે સોનલબેન, સોનલ
ઘર બનાવવું હોય તો ઘરનો પ્લાન પાસ કરાવવા જઈએ છીએ, ગાડી લેવી હોય તો 100 જગ્યાએ પૂછીએ છીએ. તો પછી આપણે જયારે કોઈ બિલ્ડિંગ બનાવતા હોય તો એ વખતે આપણે ધ્યાન રાખવું જોઈએ કે ના રાખવું જોઈએ? એટલે આપણી જવાબદારી આવે છે.
એમ નહીં, જ્યારે બેન મારી વાત સાંભળો, જ્યારે આ ફાયર વાળા માણસો આવે છે 10 બાય 10 ની દુકાન વાળાને ધમકાઈને સીલ મારવાની વાત કરે છે, તો એનામાં એટલું મગજ નહીં હોય કે 500 સ્ક્વેર મીટર કરતા આ દુકાન નાની છે તો આને હું ધમકાવું નહીં, આની દુકાન સીલ ના કરું.
પણ બનાવો ને વિડીયો બનાવીને મોકો, લાઈવ કરો કે ભાઈ તું સાચો હોય અને આ 10 મીટર હોય તો તું સીલ માર દે, એટલે હું લાઈવ ચાલુ રાખું છું.
નહીં એટલે
હા, તો આજે એવું જ થયું, અમારા પ્રમુખ સાહેબે એને ધમકી આલી કે હું વિડીયો બનાવું છું તારો, એટલે ભાઈ જતો રહ્યો, બરાબર? નહીં તો સીલ મારીને જતો રહે.
ચલો ઓકે નિમિતભાઈ, ચલો નિમિતભાઈ, આવા કિસ્સા ક્યાંક નજરે પડે છે, શું માનવું છે? અને બીજી એક વસ્તુ એ આવે છે કે જે એજન્ટો હોય છે ને સીધો સંપર્ક કરે છે જે તે મિલકત ધારકનો, અને સીધું જે પોતાના જે ફાયર ઇક્વિપમેન્ટ છે એ વેચવાની વાત કરે છે, આટલામાં મળી આપીશું આ તે. શું અધિકારીઓ, એટલે આ ફાયરના જે અધિકારીઓ છે એમની સાથે આ બધું,
અરે ફાયર એનઓસી ઘર બેઠા લાવી આપવાની વાત કરે છે. ફાયર એનઓસી તમને ઘર
હા એટલે આવી
મળી જશે.
પ્રથા પણ નિમિત્તભાઈ, એજન્ટ પ્રથા પણ આવી ક્યાંક કામ કરતી હોય છે નિમિત્તભાઈ?
એજન્ટો તો સાહેબ મેં આ ફિલ્ડમાં કોઈ જોયા નથી. હા, આ ફિલ્ડમાં કન્સલ્ટન્ટ કોન્ટ્રાક્ટર હોય છે અને એ લોકોને તમે જ્યારે બોલાવો કે
એ જ કન્સલ્ટન્ટ કોન્ટ્રાક્ટર
સાહેબ સાંભળો, જે લોકો કામ આ લાઈનમાં કરતા હોય કે આજે હું કે મારા બિલ્ડિંગની કે મારી પ્રિમાઇસની મારે જો એનઓસી લેવાની હોય તો યા તો હું એમનો સંપર્ક કરતો હોઉં છું અથવા તો તેમનો આ બિઝનેસ છે તે લોકોને જાણ થાય કે અહીંયા છે જરૂર, તો એ આવતા હોય.
એક મિનિટ, હા.
ઘર બેઠા એનઓસી ના મળે, પણ તમારી જે સિસ્ટમનો જે અભાવ હોય તે અભાવ જો પૂરો કરે અને ડોક્યુમેન્ટેશન પતે તો તમને 100% એનઓસી મળે.
નિમિતભાઈ, સમયની મર્યાદા છે, મારો છેલ્લો સવાલ નિમિતભાઈ, એક મિનિટ વિજયભાઈ, નિમિતભાઈ છેલ્લો સવાલ,
સાહેબ રૂપિયા
સાહેબ, મારે એક જ વસ્તુ કહેવી છે કે તમે બધી જ વાત જે કરો છો કે બ્રાઇબની કે આ કે તે, એ બધી વાત બરોબર, પણ એઝ અ નાગરિક મારી જવાબદારી શું છે એ હું કેમ મિસ કરું છું?
સમયની મર્યાદા છે નિમિતભાઈ. હા.
મને બધી જ ખબર છે
અચ્છા નિમિતભાઈ, એક છેલ્લો સવાલ, આ જે નોટિફિકેશન છે એની જાણકારી જે તે લાગતા વળગતા વ્યક્તિઓને કે લાગતી વળગતી સંસ્થાઓને કે એને જાણ કરવામાં આવે છે ઓથોરિટીને સાહેબ?
સાહેબ, બધાને બધી જ ખબર છે. આજે હું કોઈ ઘર બનાવું કે બિઝનેસ હોય તો જ્યારે હું તે બનાવું કે પ્લાન પાસમાં જઉં, મને બધી જ ખબર હોય છે. આપણે લોકો શોર્ટકટ કરીએ છીએ, પૈસા બચાવીએ છીએ અને પછી કઈ થાય તો આપણે એમ કહીએ છીએ કે ગવર્મેન્ટનો ફોલ્ટ છે કે બ્રાઇબરીનો ફોલ્ટ છે.
ઓકે.
We as a citizen should
ચલો, બિલકુલ બિલકુલ.
એટલે Consultant દ્વારા
take the ownership.
ચલો બિલકુલ વિજયભાઈ ચોક્કસ આપની વાત પણ સાચી છે.
કરવા જાય તો પૈસા બચે એમ સસ્તામાં થાય.
વિજયભાઈ આપની વાત પણ સાચી છે કે ક્યાંક એવું થતું હશે કે ભ્રષ્ટાચાર પણ થતો હશે અને ક્યાંક તોડ પાણી થતા હશે, નો ડાઉટ ખોટી મિલકતોને પણ સીલ વાગતું હશે, એમાં કોઈ બેમત નહીં, અને ગુનેગારોને સજા મળવી જોઈએ, પણ બેગુના હોય ને એને તમે મિલકતને સીલ મારો ત્યારે આ ચર્ચા ઉઠતી હોય છે. પણ સામે બીજી ચર્ચા એ પણ છે કે તમે જો કોઈ પણ વસ્તુ ખરીદો છો તો 10 વાર ચકાસો છો. ગુજરાતી તો માટલું લે ને તો 10 વાર ટકોરે છે એને અને પછી માટલું ખરીદે છે. તો આ તો માટલું ખરીદો છો, તમે આટલી બધી ચકાસણી રાખો છો, તમે કોઈ પણ સંસ્થા ઊભી કરો છો, બિલ્ડિંગ ઊભી કરો છો અથવા કોઈ પરચેસ કરો છો, તો એની પાછળ તમારી પણ જવાબદારી બને છે કે આ બધા જ નોર્મ્સ કે નીતિ નિયમોનું પાલન કરવામાં આવ્યું છે કે કેમ.
બિલકુલ બિલકુલ.
એટલે નો ડાઉટ બંને બાજુની આ વાત છે. એક તરફી આપણે વાત કરી કે ભ્રષ્ટાચાર જ થઈ રહ્યો છે, આડેધડ સીલ મારે છે, એવું પણ નથી. હા, એવું છે, કેટલીક જગ્યાએ એવું પણ જોવા મળે, પણ સાથે સાથે જે તે નાગરિક જે તે આની સાથે આ બાબતો સાથે જોડાયેલા છે એને એની પણ પૂરી જાણકારી હોવી જોઈએ. તો કોઈ માયનો લાલ, સોનલબેને નિમિતભાઈએ કહ્યું અને સાથે વિજયભાઈએ કહ્યું કે જો તમે બતાવો છો એને આઈનો તો ચોક્કસ એને ત્યાંથી ઊભી પૂંછડીએ ભાગવું પડે છે, પણ એના માટે તમારી પાસે નોલેજ હોવું જરૂરી છે. ચર્ચાનું સમાપન કરીએ છીએ. ચર્ચામાં ભાગ લેવા બદલ વિજય મારું, સોનલ જોશી અને નિમિત શેઠ ત્રણેય જોડાયા. ખૂબ ખૂબ આભાર. Thank you very much.
Thank you.
તો દર્શક મિત્રો, Lokmanch કાર્યક્રમમાં હતી આજની ચર્ચા ભ્રષ્ટાચારની આગમાં ભડકે બળે છે નિર્દોષો. ફરી મળીશું એક નવી ચર્ચા સાથે. જોતા રહો gujaratnews. નમસ્કાર.